સુરત શહેરમાં નબીરા ફરી બેફામ બન્યા. અકસ્માતની ઘટના સામે આવી. વેસુ રોડ પર મહિન્દ્રા કાર BMW સાથે સ્વિફ્ટ કારનો અકસ્માત. 120 થી પણ વધુની સ્પીડે કાર હંકારીને અકસ્માત કર્યો. B6 અને BMW અકસ્માતમાં એરબેગ પણ ખુલી ગઈ. મનપાના 3 જેટલા લાઇટ પોલ પણ ઉખડી ગયા. મંથન પટેલ નામના યુવકે અગાઉ પણ અકસ્માત કર્યો હતો. મંથન પટેલની સાથે ઋષિ પટેલ પણ સાથે હોવાની માહિતી સામે આવી. બંને કાર ચાલકની વચ્ચે રેસ કરતા હોવાનું પણ સામે આવ્યું. BMW car ચાલક પોલીસ પકડથી દૂર. અકસ્માત બાદ દારૂની બોટલ ગાયબ થઈ હોવાની પણ માહિતી. વાયપીડી મેરેજ હોલ ખાતે એન્ગેજમેન્ટમાં દારૂ પાર્ટી કરીને ત્યારબાદ અકસ્માત સર્જ્યો હોવાની પણ વિગતો સામે આવી. નબીરાઓ ફરી એકવાર બેફામ બન્યા.
સુરતના વેસુ વિસ્તારમાં બેફામ બનેલા નબીરાઓ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને અકસ્માતની આ ઘટના બાદ છે તે પોલીસ જાણે આ મોટા નબીરાઓને છે તે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું. એ કારના કે જ્યાં લક્ઝરિયસ કાર છે અને જે કારની અંદર છે તે હરીફાઈ લગાડવામાં આવી હતી. બે જેટલી કાર વચ્ચે જે હરીફાઈ મૂકવામાં આવી હતી અને તે દરમિયાન છે તે આ મોટો અકસ્માત સર્જાયો હતો. જોકે અન્ય લોકોના જીવને જોખમ ઊભું થાય તે પ્રકારની આ ઘટના બનવા પામી છે અને જોઈ શકાય છે કે નબીરા એટલા તો કઈ રીતે બેફામ બન્યા કે આટલી હદે પૂર ઝડપે કાર હંકારી અને અકસ્માત સર્જ્યો. અકસ્માત એટલી હદે ગંભીર હતો કે એસએમસીના જે 3 વીજ પોલ પણ ધરાશયી થઈ તૂટી પડ્યા હતા. હાલ તો જે નબીરાઓ છે તેને પોલીસ દ્વારા અટકાયતમાં લેવામાં આવ્યા છે. બીજી તસવીરો એ બતાવવાનો પ્રયત્ન કરીશું કે કાર ચોખ્ખી ચપાટ કરી દેવામાં આવી છે. કારની અંદર દારૂ પણ છે તે માણવામાં આવ્યો હોવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી, કારણ કે ખાલી ગ્લાસો પણ છે તે કારમાંથી મળી આવ્યા છે અને મીડિયા સુધી આ વાત ના પહોંચે તે માટે પોલીસ તરફથી પણ ક્યાંક દબાવવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. કારની અંદર જે ડ્રાઈવર હતો એ ડ્રાઈવરને હાલ જ પોલીસ પીસીઆર વાનમાં લઈ જવામાં આવ્યો છે. એટલે મીડિયાના કેમેરાથી આ નબીરાઓને બચાવવા માટેનો પ્રયત્ન ભરપૂર છે તે થઈ રહ્યો છે. પોલીસને એવું તો કેવું પ્રેશર અને દબાણ છે કે મીડિયાથી આ નબીરાઓને બચાવવામાં આવી રહ્યા છે અને જોઈ શકાય છે તેમ કે હાલ વેસુ પોલીસ તરફથી હાલ તો જે આ ઘટનાને લઈને કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ સવાલ અહીં એ થાય છે કે બેફામ બનેલા નબીરાઓ સામે કાર્યવાહી ક્યારે? આ સવાલ ચોક્કસથી એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યા છે કારણ કે જે અમદાવાદમાં પણ તથ્ય પટેલ દ્વારા જે સર્જાવામાં આવેલ અકસ્માતના કારણે અનેક લોકો મોતને ભેટ્યા હતા અને આ ઘટના હજી થમી નથી ત્યાં સુરતમાં ફરી નબીરાઓ છે તે બેફામ બન્યા છે. આ બીજી લક્ઝરિયસ કારની તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ કાર જે BMW છે અને અન્ય એક લક્ઝરિયસ કાર વચ્ચે રીતસરની જે હરીફાઈ લાગી હતી અને જોઈ શકાય છે કે જે એરબેગ છે તે એરબેગ પણ સંપૂર્ણ રીતે ખુલી જવા પામી છે. કાર ચોખ્ખી ચપાટ અહીં જોવા મળી રહી છે. સૂત્રોની વાત માનવામાં આવે તો આ એક જે પાર્ટી હતી અને પાર્ટીમાંથી પરત જે આ કારમાં સવાર જે નબીરાઓ છે તે હરીફાઈ લગાવી હતી અને તેના કારણે અન્ય કારને પણ અકસ્માત થયો હતો. આ એ સ્વિફ્ટ કાર છે કે જે નબીરાઓની ઘોર બેદરકારીના કારણે આ કાર અકસ્માતનો ભોગ બની છે અને સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર એક મહિલા પણ આ ઘટનાની અંદર ઈજા પહોંચી છે. ત્યારે જોવાનું એ રહે છે કે પોલીસ આવા બેફામ બનેલા નબીરાઓ સામે કઈ રીતની કાર્યવાહી કરે છે. દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.
તો અકસ્માત બાદ દારૂની બોટલ પણ ગાયબ થઈ હોવાની માહિતી સામે આવી. નબીરાઓ ફરી એકવાર સુરતમાં બેફામ બન્યા. VIP રોડ પર લક્ઝરિયસ કારોની રેસથી અફરાતફરી મચી ગઈ. વીજ પોલને પણ ત્રણ અડફેટે લીધા. BMW, મહિન્દ્રા અને સ્વિફ્ટની ટક્કરથી વીજ પોલ પણ પડ્યા અને જે આરોપી પકડાયો મંથન પટેલ નામના યુવકની ધરપકડ કરવામાં આવી. રેસ લગાવી રહેલો અન્ય કાર ચાલક અકસ્માત બાદ ફરાર થઈ ગયો. મંથન પટેલની સાથે ઋષિ પટેલ રેસ લગાવી રહ્યા હતા. દારૂ પાર્ટી કરી નબીરા આવ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી સામે આવી. અકસ્માત બાદ દારૂની બોટલ પણ ગાયબ થઈ હોવાની માહિતી. પોલીસ સમગ્ર મામલે ક્યાંક ઢાક પીછોડો કરતી હોવાનો પણ પ્રયાસ થયો હોય તેવું લાગી રહ્યું છે. બે નબીરાઓએ રેસ કરીને નિર્દોષ લોકોના જીવને જોખમમાં મૂક્યા. નબીરાઓની આ જોખમી રેસિંગે વીજ પોલને પણ અડફેટે લીધા.
બેફામ બનેલા નબીરાઓ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને મંથન પટેલ નામનો આ શખ્સ છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને મંથન પટેલ તરફ જે પ્રમાણે અકસ્માત કરાયા, કુલ જે પોતાની કારને તો અકસ્માત થયો છે, પરંતુ આ સિવાય અન્ય લોકોના જીવને જોખમ ઊભું થાય તે પ્રકારે કૃત્ય કરવામાં આવ્યું છે.
આ મામલે પોલીસે
અને હાલ મંથન પટેલની જે 185 એક્ટ હેઠળ છે તે હાલ અટકાયત કરી અને આગળની વેસુ પોલીસ તરફથી શરૂ કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે એંગેજ પાર્ટીમાં આ મંથન પટેલ સહિત અન્ય જે ઈસમો છે તે આવ્યા હતા અને ત્યારબાદ જે આ નબીરાઓ વચ્ચે એક હરીફાઈ લાગી હતી અને તેમાં લક્ઝરિયસ કારની અંદર ઓવર સ્પીડિંગમાં કાર હંકારવામાં આવતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ વેસુ પોલીસ દ્વારા મંથન પટેલને અટકાયતમાં લેવામાં આવ્યો છે, તો બીજી તરફ ઋષિ પટેલ નામનો જે ઈસમ છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની અંદર એક મહિલા પણ ઈજા હોવાના સમાચાર હાલ છે, પરંતુ સૌથી કે શું આવા નબીરાઓને તેના પરિવારજનો દ્વારા ખુલ્લો પરવાનો આપી દેવામાં આવ્યો છે? શું લોકોના જીવની કોઈ કિંમત નથી? આવા સવાલ એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યા છે કે બેફામ નબીરાઓ છે તે કાર હંકારે છે અને પરિણામે અકસ્માત જેવી ગંભીર ઘટનાઓ બને છે અને નિર્દોષ લોકોનો જે જીવ છે તે લેવાય છે. અને આવા સંજોગોની અંદર ખાસ કરીને જે સામાન્ય વ્યક્તિનો જીવ છે તે જાય છે. ત્યારે હાલ આ સમગ્ર ઘટનાની અંદર વેસુ પોલીસ તરફથી હાલ જે મંથન પટેલને અટકાયત લેવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. માત્ર સામાન્ય કાર્યવાહીથી આ તમામ લોકો કાયદાની છટકબારી લઈ અને બહાર નીકળી જતા હોય છે, પરંતુ કાયદો એવો હોવો જોઈએ કે આવા શખ્સો બીજી વખત આ પ્રકારનું જે કૃત્ય છે તે હાલ કરતા પણ છે તે અચકાય. એટલે હાલ આ સમગ્ર બાબતને લઈને આગળની વધુ તપાસ વેસુ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.